માતર તાલુકામાં આવેલા લીંબાસી ગામમાં સીમા લિમિટેડ કંપની બંધ થતા કામદારો પ્રતિક ઉપવાસ પર. ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ કામદારો ઉપર માનવતા બતાવશે કે શું તે જોવું રહ્યું.
આ કંપનીની અંદર પાંચસો બાસઠ કાયમી કામદાર અને પાંચસો કોન્ટ્રાક્ટના કુલ હજારથી વધુ કામદારો કામ કરી રહ્યા છે. કંપનીના સત્તાવાળાઓએ યુનિયનની અનદેખી કરી અને ગુજરાત શ્રમ અને રોજગાર વિભાગની અંદર ક્લોઝર માટે એક પ્રોસેસ કરેલી, જેને શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા નામંજૂર કરેલ. ફરીવાર પ્રોસેસ પણ શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા નામંજૂર કરવામાં આવેલી છે. તેમ છતાં કામદારોને પોતાની મનમાની ચલાવી અને આ કંપનીના સત્તાવાળાઓ જે સાઉથ ગ્રુપના વ્યક્તિઓ છે, એમાં શ્રી કે એન દેવદાસ ડાયરેક્ટર એ પોતાની મનમાની ચલાવી અને કંપની ઓગણીસ બાર બે હજાર સત્તરથી બંધ કરી દીધેલી છે. એના અનુસંધાને અમે વારંવાર લેખિત નિવેદનો કરી, સંબંધિત વિભાગોની અંદર જાણ કરી અને આ બાબતે ઘટતી કાર્યવાહી કરવા માટે પણ એમને જાણ કરેલી છે. છતાં અડિયલ અને જિદ્દી વલણ દાખવી એમને કોઈ ઘટતી કાર્યવાહી ના કરી કામદારોને લેખિત બાંહેધરી આપવા છતાં ફેબ્રુઆરી અઢારથી પગાર પણ બંધ કરી દીધેલો છે. આની અંદર જે એલાઉન્સની રકમ છે અથવા તો જે બોનસની મળવાપાત્ર રકમ છે એ પણ એમને આપેલી નથી. અમે સંબંધિત વિભાગોની અંદર જાણ કરી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયકુમાર રૂપાણીના સચિવ સુધી પણ અમે જાણ કરેલી છે અને સંબંધિત વિભાગો મુખ્ય શ્રમ આયુક્ત, નાયબ શ્રમ આયુક્ત અને મદદનીશ શ્રમ આયુક્તની કચેરીઓમાં પણ આ બાબતે અમે ઘટતી કાર્યવાહી કરેલી છે. ખેડા જિલ્લાના ડીએસપી સાહેબ, પોલીસ અધિક્ષક સાહેબ, ઔદ્યોગિક અને સાત સલામતી વિભાગ તેમજ સંબંધિત વિભાગોની અંદર અમે જાણ કરી અને ન્યાયિક દાદ માટે અરજીઓ પણ કરેલી છે. અમારા ખેડા જિલ્લાના સાંસદ શ્રી દેવુભાઈ જયસિંહભાઈ ચૌહાણને પણ અમે ઘણીવાર રજૂઆત કરી છે, છતાં પણ કોઈ આજ દિન સુધી ફેબ્રુઆરી અઢારથી આ ફેબ્રુઆરી ઓગણીસની તારીખ આવી છતાં અમને કોઈ પણ જાતનો પગાર, એલાઉન્સની રકમ કે બોનસની રકમ ના મળતા તારીખ ત્રણ એક બે હજાર ઓગણીસથી અમો જે એમ્પ્લોઈઝ યુનિયનના કામદારો પ્રતિક ઉપવાસના હડતાલ પર ઉતરેલા છીએ અને અમારી લડત ગાંધીજીના માર્ગે અહિંસક રીતે કાયદાના સિદ્ધાંતોની અંદર રહી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બગડે તે રીતે અમે લડી રહ્યા છીએ. અમે કામદારો જે નિત્ય ઉપવાસ કરીએ છીએ તેની માહિતી માનનીય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લીંબાસી, માનનીય માતરના મામલતદાર સાહેબ, મદદનીશ શ્રમ આયુક્ત નડિયાદ, કલેક્ટર સાહેબ ખેડા જિલ્લો નડિયાદ, પોલીસ અધિક્ષક શ્રી નડિયાદ અને ઇન્ટેલિજન્સ બ્યુરોની કચેરી જે નડિયાદ ખાતે આવેલી છે એને પણ અમે નિયમિત રીતે અમારા ઉપવાસની વિગતો રોજે રોજ પહોંચાડી રહ્યા છીએ. સદર આંદોલનના કારણે કામદારોમાં એક જુસ્સાનો માહોલ છે અને પોતાના હકો માટે એક જાગૃતિનો માહોલ બનેલો છે. આ સંજોગોની અંદર કંપનીના કોઈ સત્તાવાળા જ્યારથી અમારું ઉપવાસનું આંદોલન ચાલુ થયું ત્યારથી આજ દિન સુધી કોઈ આવેલા નથી. તેમજ જે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તે પણ અમારી દરકાર કરવા અથવા તો અમને સાથ સહકાર આપવા અહીંયા આગળ આવેલા નથી. હાલના સંજોગોની અંદર ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા રાત્રિઓ સભા કરી અને ઠેર ઠેર ગામડાની અંદર ડીએસપી, કલેક્ટર સુધીના જે અધિકારીઓ છે તે પોતાના પ્રશ્નોને જનતાને વાચા આપવા માટે નિયમિત રાત્રિ સભાઓ કરતા હોય છે. છતાં પણ અમે ત્રણ એક ઓગણીસથી જે આ ઉપવાસ ઉપર અહીંયા આગળ બેઠા છીએ તેની કોઈ દરકાર કરનાર નથી અથવા તો તેની માહિતી લઈ અને કોઈ ઘટતી કાર્યવાહી કરનાર નથી. એ બાબતે કામદારોમાં ઘણો બધો રોષ ફાટી નીકળેલો છે અને ભવિષ્યની અંદર આથી વધુ ઉગ્ર કાર્યક્રમો અમે આપી અને અમારો અવાજ સરકાર સુધી પહોંચે, સંબંધિત વિભાગો સુધી પહોંચે અને અમને જરૂરી દાદ મેળવી અમને જરૂરી ન્યાય મળે. તેમજ અમારી જે માગણીઓ છે, જે માગણીઓ અમે એકવીસ બાર બે હજાર અઢાર અને અઠ્યાવીસ અગિયાર અઠ્યાવીસ બાર બે હજાર અઢારના રોજ સંબંધિત વિભાગો અઢાર વિભાગોની અંદર અમે જાણ કરી અને પછી અમે આ ઉપવાસ પર ઉતરેલા છીએ. અમે આશા રાખીએ છીએ કે આ ઇલેક્ટ્રોનિક માધ્યમ માધ્યમનાથી એમના સુધી અમારી વાત પહોંચે અને અમને ઘટતો ન્યાય વહેલી તકે મળે તેવું તમામ કામદારો વતી હું જનરલ સેક્રેટરી અજીત સોલંકી આપ સાહેબ સમક્ષ વિનંતી કરું છું.